સિંઘમ જેવા ચોટીલાના નાયબ કલેક્ટર એસટી મકવાણા અને તેમની ટીમે આજે વહેલી સવારે મોટા પાયે ગેરકાયદેસર ખનન અને પરિવહનના રેકેટનો પર્દાફાશ કર્યો છે. વહેલી સવારે 1 વાગ્યાના અરસામાં AHEMEDAVAD RAJKOT national highway, Chotila Thangadh road અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં હાથ ધરાયેલી કાર્યવાહીમાં રોયલ્ટી વિનાની તેમજ ઓવરલોડ રેતી તેમજ ફાયર ક્લે ભરેલા કુલ 7 ડમ્પરો જપ્ત કર્યા હતા. જપ્ત કરેલા તમામ ડમ્પરો સહિત કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા 2 કરોડ 80 લાખ આંકવામાં આવી છે. આ કાર્યવાહી દરમિયાન ઝડપાયેલા તમામ મુદ્દામાલને મામલતદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવ્યા છે. નાયબ કલેક્ટર એચટી મકવાણાએ જણાવ્યું હતું કે ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિઓ પર લગામ કસવા માટે આવા ઓપરેશનો ભવિષ્યમાં પણ ચાલુ રહેશે. જપ્ત કરાયેલા તમામ ડમ્પરના માલિકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આજે રાત્રે 1 વાગ્યાની આસપાસ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમોએ આકસ્મિક રીતે તપાસણી હાથ ધરેલી હતી. ચોટીલાથી AMDAVAD, ચોટીલા થાનગઢ અને ચોટીલા જસદણ જેવા હાઈવે ઉપર આ તપાસણી છે હાથ ધરવામાં આવેલી હતી. આ તપાસણી દરમિયાન તદ્દન રોયલ્ટી વગરના અનધિકૃત રીતે ઓવરલોડિંગ ગેરકાયદેસર ખનીજનું વહન કરતા 7 ડમ્પર કે જેની મુદ્દામાલની કિંમત થાય છે 2 કરોડ ને 80 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અને તમામે તમામનું વજન કરી અને મામલતદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે. સાથે સાથે આ ડમ્પરના જે માલિકો છે કે જેઓ અનધિકૃત રીતે ગેરકાયદેસર ખનીજનું રોયલ્ટી વગર વહન કરતા હતા તેઓ છે નગાભાઈ રૂપાભાઈ સાંબળ રહે પીપરાળી, તાલુકો ચોટીલા, મહેશભાઈ ઠાકરસિંહભાઈ ડાભી રહે કરમણ, તાલુકો ચુડા, શિવરાજસિંહ સુરભા પરમાર રહે થાનગઢ, રાજુભાઈ નરસિંહભાઈ વિંજવાડિયા રહે ખાખરાળી થાનગઢ તેમજ પ્રતાપભાઈ વાળા રહે RAJKOT. આ તમામે તમામ ડમ્પરના માલિકો સામે The Gujarat Prevention of Illegal Mining, Storage and Transportation Rules 2017 અંતર્ગત કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. સાથે સાથે 4 વાગ્યાની આસપાસ થાનગઢ તાલુકાના ભડુલા રૂપાવટી વિસ્તારની અંદર પણ ગેરકાયદેસર જે કાર્બોસેલનું ખનન થાય છે ત્યાં પણ અમારી ટીમ દ્વારા રેડ પાડવામાં આવેલી હતી અને આ રેડ દરમિયાન છે એ 3 કુવાઓ ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન કરતા છે એ પણ ઝડપી પાડવામાં આવેલા હતા. આ કુવાઓ કોણે ચાલુ કરેલા છે તેની તપાસ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.